નમસ્કાર કિસાન મિત્રો, હું દિયા પટેલ. હું સિદ્ધપુર તાલુકાના માધુપુરા ગામથી બોલી રહી છું. મારી ગામની બાજુમાં વન વિભાગ દ્વારા એક સુંદર વનનું આયોજન કરવામાં આવેલું છે. તેમાં ઘણી બધી ઔષધિઓ વાવવામાં આવેલી છે. તેમાંથી આજે હું તમને એક અડૂસી નામની એક ઔષધિનું માહિતી આપીશ. અડૂસીના ઉપયોગ વિશે વાત કરવા જઈએ તો સૌપ્રથમ નાના બાળકો માટે આ ખૂબ જ ઉપયોગી છે. જો નાના બાળકો શરદી અને ઉધરસથી ખૂબ જ પીડાતા હોય તો અડૂસીના પાનને તમે ગેસ કે ચૂલા ઉપર ગરમ કરીને નાના બાળકોના ગળા ઉપર શેક કરવાથી નાના બાળકોને કફમાં અને શરદીમાં ખૂબ જ રાહત મળે છે. જો અડૂસીનું સેવન નાના બાળકો રસ દ્વારા કરી શકતા હોય તો અડૂસીનો રસ કાઢીને તેમાં ગળપણ માટે થોડું મધ અને ઉધરસ માટે થોડું અંદર હળદર ઉમેરીને જો એનો રસ પીવામાં આવે તો નાના બાળકોમાં કફ અને શરદીમાં ખૂબ જ રાહત જોવા મળે છે. આના બીજા ઘણા પણ ઉપયોગો છે. હવે આપણે આપણા મોટાઓની વાત કરીએ તો અડૂસી આપણા માટે પણ ખૂબ જ લાભદાયી ઔષધિ છે. જે બાળક અથવા કોઈ પણ મોટું રક્તપિત્તથી પીડાતું હોય તેના માટે અડૂસી ખૂબ જ એકદમ ખનિજ તરીકે ઉપયોગી છે. રક્તપિત્ત માટે અડૂસીનો ઉપયોગ ખૂબ જ લાભદાયી છે. અડૂસીના બીજા ઉપયોગની વાત કરવા જઈએ તો આપણા માટે રક્તપિત્ત, શરદી, ઉધરસ, તાવ એ બધા માટે અડૂસી ખૂબ જ ઉપયોગી ઔષધિ છે. આનું સેવન તમારે રોજ સવારે ઉઠીને આનો રસ કાઢીને અથવા એમનેમ પત્તું ચાવવાથી પણ ખૂબ જ શરીરમાં ઉપયોગી છે. જે પણ વ્યક્તિ રક્તપિત્તથી પીડાતું હોય તો આ અડૂસીના પત્તાનો ઉપયોગ રસ તરીકે અથવા તેને એમનેમ જ ચાવીને કરી શકે છે. અત્યારે આપણા આ સમયમાં ક્ષય અને કમળો નાના બાળકો તેમજ મોટાઓમાં ખૂબ જ જોવા મળે છે. તો આ ક્ષય અને કમળા માટે અડૂસીનું સેવન એ એક રામબાણ ઉપાય છે. તો અડૂસીના સેવન કરવાથી આવા બેક્ટેરિયા થતા રોગો પણ તમે નાશ કરી શકો. યોગ્ય માત્રામાં અડૂસીનું સેવન કરવામાં ના આવે તો અડૂસીથી ઘણા નુકસાન પણ થઈ શકે છે. જેમ કે વધારે પડતી અડૂસીનું સેવન કરવામાં આવે તો તેનાથી શરીરમાં કબજિયાત તેમજ બ્લડ સુગર એકદમ લો થઈ જાય છે. તેમજ સગર્ભા માતાઓને પણ અડૂસીનું વધારે પડતું સેવન કરવું જોઈએ નહીં. જો તમને આ વિડીયો ગમે હોય તો અમારી આ ચેનલ ખેડૂત સફર ગુજરાતને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા હું વિનંતી કરીશ. અને ખેડૂત મિત્રો, તમારો આવો પ્રેમ અમારા દરેક વિડીયોમાં આપતા રહેજો. જય જવાન, જય કિસાન.